ગીર સોમનાથના વેરાવળના ઉકડીયા ગામે અંધારપટ છવાયો છે. છેલ્લા 4 દિવસથી વીજળી ગુલ થઈ જવાથી અંધારપટ છવાઈ ગયો છે. પાવર સપ્લાય બંધ થતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો. પાવર સપ્લાયના મામલે ખેડૂતોની પીજીવીસીએલ કચેરી ખાતે રજૂઆત. ઉભો પાક સુકાવાની ખેડૂતોમાં ભીતિ સેવાઈ રહી છે.
લાઇટનો છેલ્લા 10-15 દિવસથી એટલો પ્રશ્ન છે કે ખેડૂતો રાતને દિવસે એટલા હેરાન થાય છે. લાઇટ આવતી નથી, થ્રી ફેઝ લાઇટ આવતી નથી, સિંગલ ફેઝ પણ આવતી નથી. અને ખેડૂતોનો અત્યારે પાક હાથમાં આવી ગયો છે, કોળીઓ પણ હાથમાંથી જતો રહે એમ છે. પાક મગફળી પાકી ગઈ છે, પાણીની બે પાણી પાવાની ફરજિયાત જરૂરિયાત છે, તો એ લાઇટના વાંકે અટકેલું છે. અને અહીંયા આવ્યા છે પીજીવીસીએલમાં પાટણ, તો કોઈ અહીંયા જવાબ નથી આપતા, અધિકારીઓ હાજર છે નહીં.
આજે છેલ્લા 10 દિવસથી ખેડૂત લોકો હેરાન થાય છે લાઇટ બાબતમાં. એમાં અમારું ઉકડીયા ફીડર છે, એજી ફીડર, એમાં 10 ગામ આવે છે ટોટલ. તો એમાં આજે છેલ્લા 5 દિવસમાં ફક્ત 2 કલાક થ્રી ફેસ લાઇટ આવી છે અને ખેડૂતો બહુ હેરાન થાય છે. તો અમે ત્યાંથી ફોન દ્વારા સાહેબને વાત કરીએ પણ કોઈ રિસ્પોન્સ મળતો નથી. એટલે છેલ્લે આજે અમે જીઈબી કચેરીમાં આવ્યા છે તો નથી ડેપ્યુટી સાહેબ કે નથી એન્જિનિયર સાહેબ, એટલે અમને કોઈ અહીંયા પર જવાબ નથી આપતું. એટલે હવે પછીની પ્રક્રિયામાં અમે જઈએ છીએ ડિવિઝન.